રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને શિક્ષણ મળે તે માટે દરેક જિલ્લામાં શિક્ષકોની નિમણૂંક કરવામાં આવી છે ત્યારે આજે વડોદરા શહેર જિલ્લાના ઉચ્ચતર માધ્યમિક વિભાગના એકસો ને ત્રેવીસ જેટલા શિક્ષકોને તેમના નિમણૂક પત્રોનું વિતરણ સાંસદના હસ્તે કરવામાં આવ્યું વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની ઉપસ્થિતિમાં કારેલી બાગ સ્થિત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા પસંદગી પામેલા ઉચ્ચતર માધ્યમિક વિભાગના શિક્ષકોને નિમણૂક પત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી મહેશકુમાર પાંડે અને સાંસદે દીપ પ્રગટાવ્યો અને પ્રસંગચિત ઉદ્બોધન સાંસદે તમામ શિક્ષકોને શુભેચ્છા આપતાં જણાવ્યું કે જે બાળકો વિકસિત ભારત બે હજાર સુડતાલીસના નિર્માણમાં સહભાગી થશે તેમનું ભાવિ આપણા હાથમાં છે ત્યારે શિક્ષકો તેમની જવાબદારીનું વહન કરશે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો સાંસદ દ્વારા નિમણૂક પામેલા શિક્ષકોને નિમણૂક પત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું આજ રોજ વડોદરા જિલ્લામાં એકસો ત્રેવીસ જેટલા ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયકોને નિમણૂક આપવામાં આવનાર છે જે અંતર્ગત આ બધા શિક્ષકો ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં ફરજ બજાવશે અને ખાસ કરીને સાંસદશ્રીના હસ્તે એમને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવેલ છે જેના કારણે શાળામાં મોટે ભાગે મધ્યમ વર્ગ અને નિમ્ન મધ્યમ વર્ગના બાળકો હોય છે તો એ બાળકોનું ભવિષ્ય ખૂબ સારું થાય અને સરકારનો ખૂબ સારો પ્રયાસ છે એમને જે જગ્યાઓ ખાલી હતી જગ્યાઓ તાત્કાલિક ભરી દીધી છે ટૂંક સમયમાં ગ્રાન્ટેડ શાળાઓની પણ જગ્યાઓ એનું પણ મેરિટ લિસ્ટ તૈયાર છે એ પણ ભરી જશે નવા શિક્ષકોને એટલું જ મેસેજ છે આ બાળકોને ખૂબ સારી રીતે ભણાવો કારણ કે આજનું બાળક નાગરિક છે આજનું બાળક આવતીકાલે સારામાં સારા હોદ્દા ઉપર સામાન્ય મામલતદાર કલેક્ટર શ્રી આઈએસ આઈપીએસ સુધી પહોંચે એ ઉપરાંત સારામાં સારા ડેલિકેટ તરીકે પ્રતિનિધિત્વ કરે અને સારામાં સારા વિધાનસભાના એમએલએ અને

તેઓ હવે જે તે ગ્રાન્ટેડ શાળામાં શિક્ષણ સહાયક તરીકે પોતાની ફરજ નિભાવશે અને જે પ્રકારે માન્ય ભારતનો સંકલ્પ લઈને આગળ વધી રહ્યા છે ત્યારે હવે તેઓ આપણા બાળકોને અને મધ્યમ વર્ગીય લોઅર મિડલ ક્લાસ બાળકોને તેઓ આજે હવે શિક્ષણ પૂરું પાડી અને એમને હવે દેશના ભવિષ્ય માટે તૈયાર કરવાના છે ત્યારે ગુજરાત સરકાર અને માન્ય શ્રીના નેતૃત્વ હેઠળ આ જ રીતે સારામાં સારા રોજગારીની તકો પણ શિક્ષણ ક્ષેત્રે પૂરી પાડવામાં આવી રહી છે તે બાબતે આજે લોકો વચ્ચે વાત પણ મૂકી છે અને તમામ શિક્ષણ સહાયકોને એમને નિમણૂક બદલે નિમણૂક માટે ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી છે અને એક ખૂબ જ સારું કાર્ય અહીંના જે શિક્ષણાધિકારી છે પાંડેજી અને એમની સમગ્ર ટીમ દ્વારા કે જે સમગ્ર પ્રક્રિયા પૂરી કરી અને ઝીરો એરર સાથે તમામ નિમણૂક પત્રો મળ્યા એવો આ એક ખાસ કિસ્સો છે સમગ્ર ગુજરાતની અંદર આપણો જિલ્લો એવો છે કે ત્યાં આટલા બધા નિમણૂક પત્રો એક સાથે અપાઈ રહ્યા છે ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી અને એમની સમગ્ર ટીમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન ને શુભેચ્છાઓ પાઠવું